સુરતમાં માર્ગ અકસ્માતમાં હેડ ઇન્જરીના કારણે થતા મોત ઘટાડવા માટે રાજ્યના દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટ અનિવાર્ય કર્યા બાદ હવે ઓવરસ્પીડના કારણે થતા અકસ્માતો પર કાબુ મેળવવા સુરત પોલીસે કમર કસી છે. રાજ્ય સરકારે ફાળવેલી 31 સ્પીડ ગન અપગ્રેડ કરી પોલીસ આખા સુરતમાં ઓવરસ્પીડ વાહનો ચલાવનાર સામે દંડની ઝુંબેશ ચલાવશે. આ અંગે ટ્રાફિક પોલીસ માટે ગન ઓપરેટિંગ તાલીમ શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવો સાંભળીએ ટ્રાફિક એસીપી આ મામલે શું કહી રહ્યા છે. સુરતમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. દ્વિચક્રીય વાહનોમાં અકસ્માત ઘટાડવા માટે સુરત શહેર પોલીસ દ્વારા વાહનો પર, ટુ વ્હીલર પર ફરજિયાત હેલ્મેટ પહેરવાનું શરૂઆત કરવામાં આવી છે અને સુરતીઓ હેલ્મેટ પહેરતા પણ થઈ ગયા છે. ત્યારે હવે સુરતીઓ ઓવર સ્પીડિંગમાં વાહનો ન ચલાવે તે માટે પણ સુરત શહેર ટ્રાફિક પોલીસે કમર કસી છે. સુરત શહેર પોલીસ દ્વારા હવે સ્પીડ ગનથી સુરતીઓની સ્પીડ લિમિટ માપવામાં આવશે. એટલે કે હવે જો તમે ફરજિયાતપણે ફૂલ સ્પીડમાં ગાડી ચલાવો છો તો પણ તમે કેમેરામાં કેદ થઈ જશો. ત્યારે સુરતમાં ઓવર સ્પીડિંગને લઈને કઈ રીતે સ્પીડ ગન કામ કરે છે તે માટે આજે આપણે એસીપી સાથે વાત કરીશું કે કઈ રીતે આ સ્પીડ ગન કામ કરશે અને કઈ રીતે સુરતીઓ ઓવર સ્પીડ ન કરે. જી સર, કઈ સ્પીડ ગનથી માહિતી લેવામાં આવે છે અને ઓવર સ્પીડિંગ ઘટાડવાની વાત છે, શું છે?
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના ખાસ સૂચના કરી હતી કે જે સ્પીડ ગન છે એનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે. હાલની સ્પીડ ગન છે એ સીપી સાહેબની સૂચનાથી એને અપગ્રેડ કરવામાં આવી છે. અપગ્રેડ એટલે કે આ જે સ્પીડ ગન છે એને integrate One Nation One Challan application સાથે કરવામાં આવી છે. એટલે હવે પછીથી કોઈ પણ વાહન ચાલક અતિ સ્પીડથી જતું હશે તેને તાત્કાલિક ઈ મેમો ત્યાં જ આવી જશે, જેથી કરીને એને એક ઇન્ટિમેશન જશે, જેથી કરીને એ પોતાનું વાહન ધીરું ચલાવશે. ખાસ કરીને જેટલું પણ જે એક્સિડન્ટ થયું હોય છે એ ડેટા એનાલિસિસ કરવામાં આવ્યું, એમાં એક કોમન ફેક્ટર આવ્યું છે કે રશ ડ્રાઇવિંગ, એટલે કે વધુ પડતી સ્પીડથી અકસ્માતો થયેલાનું જણાય છે. જેથી આવા અકસ્માતોનો ઘટાડો થાય એટલા માટે આ સ્પીડ ગનથી મેમા આપીને આ સ્પીડ લિમિટ છે એ ચેક કરી અને એના પર ઈ મેમો જનરેટ કરવામાં આવશે, જેથી કરીને આ વાહન ચાલકો જે અતિ સ્પીડથી જાય છે એની સ્પીડ નિયંત્રિત કરી શકાય.
સર, અત્યારે હેલ્મેટ પણ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે અને સુરતીઓ પણ હેલ્મેટ પહેરતા થઈ ગયા છે, તો એ વિશે તમે સુરતીઓને શું કહેશો?
આ 100% અમે જે પ્રમાણે અગાઉ મુહિમ ચલાવી હતી અને સીપી સાહેબની સૂચના હતી કે તમામ લોકો હેલ્મેટ પહેરે, આનું 100% એટલે વધુ પડતું પ્રચાર અને સીપી સાહેબના પ્રયત્નોથી લગભગ અમારા વિસ્તારમાં મોટાભાગના લોકો હેલ્મેટ પહેરતા થયા છે. અને અમે આ જે સ્પીડ ગનથી જે મેમા આપવાનું જે શરૂઆત કર્યું છે, તો અમે ચોક્કસપણે માનીએ છીએ કે લોકો પણ જે જાહેરનામા છે હાલ જ પ્રસિદ્ધ થયા છે એ પ્રમાણે લોકો જે two wheeler, three wheeler, four wheeler અને ભારે વાહનો એ જે ગતિ મર્યાદા એની નક્કી કરવામાં આવી છે એ મુજબ પોતાનું વાહન ચલાવશે.
ચોક્કસપણે આપણે સાંભળ્યું કે એસીપી સરે કીધું છે કે ઓવર સ્પીડિંગ હવે નહીં ચલાવી લેવામાં આવે. સ્પીડ ગન અપગ્રેડ કરવામાં આવી છે, જેથી કરી જો કોઈ પણ વાહન ચાલક પોતાનું વાહન ઓવર સ્પીડથી ચલાવશે તો એને તરત જ ઈ મેમો આપવામાં આવશે અને તરત જ તેના પર કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે સ્પીડ ગન એટલા માટે અપગ્રેડ કરવામાં આવી છે કે અકસ્માતોને રોકી શકાય. કેમેરામેન મુન્ના મલબારી સાથે ધરતી પટેલ, S24 news, Surat.